જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે ગુલાબજાંબુ બનાવવાના છે. માર્કેટમાં જે પેકેટ મળે છે ને ગુલાબજાંબુ બનાવવાનું, હવે એ લેવાની કોઈ જરૂર નથી, કારણ કે ઘરે જ આપણે જે સોજી હોય છે, આપણે સોજીમાંથી આટલા સરસ રસદાર, સ્વીટ, સોફ્ટ એન્ડ ટેસ્ટી આપણે ગુલાબજાંબુ બનાવવાના છીએ. તો તેના માટે સૌપ્રથમ આપણે ચાસણી બનાવીશું. ચાસણી માટે દોઢ વાટકો ખાંડ લીધી છે, તેમાં દોઢ ગ્લાસ આપણે પાણી એડ કરવાનું છે અને ચાસણીને તરસ સરસ રીતે ઉકાળી લેવાની છે. આમાં કોઈ પણ તારની ચાસણી નથી કરવાની. આવી રીતે ચીપચીપી થાય ને આપણી ચાસણી થોડીક, ત્યાં સુધી આપણે ઉકાળવાની છે. હવે ગેસ બંધ કરી દઈશું અને આપણે ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે ગુલાબજાંબુ બનાવવા માટે એક વાટકો સોજી લીધી છે, તેની અંદર આપણે ત્રણ વાટકા દૂધ એડ કરવાનું છે. સોજીને આપણે ઝીણી અથવા જાડી તમે કોઈ પણ લઈ શકો છો અને એકદમ ઘટ થવા લાગે ત્યાં સુધી આપણે સતત મિક્સ કરવાનું છે. એક ડો ફોર્મમાં આપણે રેડી કરવાનું છે. તો આપણું સરસ જે સોજી છે એકદમ ફૂલી ગઈ છે અને એકદમ ડો ફોર્મમાં રેડી થઈ ગયું છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું અને એક કુંડા બાઉલમાં આપણે બધું જ મિશ્રણ આપણે કાઢી લઈશું. ઠરી જાય ને પછી આપણે હાથમાં ઘી લગાવી અને સરસ રીતે બધું મિશ્રણ મિક્સ કરી દઈશું. સરસ રીતે મસળી લેવાનું છે. આવી રીતે ડો સરસ રેડી થઈ જાય પછી જેટલો આપણે આકાર ગમતો હોય ને એવો તમે ગોળ અથવા તો લંબગોળ આપણે શેપ આપી શકીએ છીએ. તો અહીં અત્યારે આપણે ગુલાબજાંબુનો સરસ લંબગોળ શેપ આપ્યો છે, દેખાવમાં પણ સરસ લાગે છે. તો આવી રીતે આપણે બધા જ ગુલાબજાંબુ બનાવીને રેડી કરી લેવાના છે. તો અહીં આપણે બધા જ ગુલાબજાંબુ બનીને હવે રેડી થઈ ગયા છે અને હવે આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તો સરસ તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો એક એક કરીને બધા જ ગુલાબજાંબુ આપણે એડ કરી દેવાના છે. ફ્રેન્ડ્સ, સોજીના ગુલાબજાંબુ તમે જો એક વખત બનાવશો ને તો બહારના ગુલાબજાંબુ તમે લેવાનું જ બંધ કરી દેશો. તમે બહારના પેકેટ પણ નહીં લ્યો અને વારંવાર તમે આવી રીતે સોજીના જ ગુલાબજાંબુ બનાવશો. તો આવી રીતે ધીમે ધીમે એકદમ સરસ બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી આપણે તળી લેવાના છે. તો સરસ આપણા ગુલાબજાંબુ એકદમ બ્રાઉન કલરના બની અને રેડી થઈ ગયા છે. તો નાના મોટા સૌને જો આ ગુલાબજાંબુ એકદમ રસદાર બનવાના છે, બધા જને ભાવશે. તો એક વખત મારા કહેવાથી આવી રીતે તમે સોજીના ગુલાબજાંબુ ઘરે બનાવજો. બહુ સરસ સ્વાદમાં બને છે, એકદમ રસદાર, એકદમ સ્વીટ બને છે. તો હવે આપણા ગુલાબજાંબુ સરસ બની રેડી થઈ ગયા છે અને આપણી ચાસણી પણ એકદમ થોડુંક ગરમ છે, એકદમ ઠંડી નથી થઈ ગઈ, કારણ કે ઠંડી ચાસણીની અંદર આપણે ગુલાબજાંબુ એડ નથી કરવાના, ગરમ રાખવાની છે થોડીક. અને જો ઠંડી થઈ જાય તો પાછી તણે ગરમ કરી લેવાની છે. તો બધા જ ગુલાબજાંબુ આપણે ચાસણીની અંદર એડ કરી દેવાના છે અને પંદર જ મિનિટ સુધી આપણે રાખવાના છે. પંદર મિનિટની અંદર ગુલાબજાંબુની અંદર બધી જ ચાસણી સરસ રીતે ચડીને રેડી થઈ જવાની છે. તો આપણે સરસ ગુલાબજાંબુ એકદમ રસદાર બનીને રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમને આ સોજીના ગુલાબજાંબુ કેવા લાગ્યા એ મને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને તમને જો આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, એટલે તમને મારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને આવી જ નવી નવી વાનગીઓ સાથે આપણે ફરીથી મળીશું. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.